બાલવાટિકા અને ધોરણ એકના બાળકોએ પોતાના વાલીની મદદથી બનાવેલા માટીના સરસ મજાના રમકડાઓ છે. આ તમામ રમકડા સોહાનીબેનના છે. આપણે સોહાનીબેનને જ પૂછીએ. સોહાનીબેન, આ શું છે બેટા?
માટલું.
માટલું છે, હે ને? જો કેવું સરસ મજાનું માટલું બનાવેલું છે. બે માટલા છે અને એના પર ઢાંકવા માટેનું બુઝારું પણ છે. પછી આ શું છે બેટા?
તપેલું.
તપેલું છે અને એના ઉપર ઢાંકવા માટે ઢાંકણ પણ બનાવેલું છે. આ શું છે બેટા?
કુકર.
કુકર છે. જુઓ તો કેવું સરસ કુકર બનાવેલું છે. પછી આ શું છે દીકરા? શું છે બેટા?
લહણ વાટવાનું.
લહણ વાટવાનું. અચ્છા, એટલે મસાલો વાટવા માટેનું છે, હે ને? ખાંડણી અને દસ્તો કેવી રીતે વાટે મમ્મી, બતાવો તો મને. એવી રીતે વાટે? સરસ. પછી આ શું છે એની બાજુમાં?
ગ્લાસ.
ગ્લાસ છે. પછી આ આ શું છે?
લોડી.
લોઢી. લોઢી અને તવેઠો બનાવેલો છે. પછી આ શું છે દીકરા?
થાળી, ચમચી, વાળી.
Very good. થાળી, વાટકી અને ચમચી બનાવેલા છે. આ સરસ મજાનો ચમચો છે અને આ ઝારો બનાવેલો છે. આનો શું ઉપયોગ થાય બેટા?
પૂરીઓ તરવા.
પૂરીઓ તળવા માટે. Very good. અને આ શું છે?
ચૂલો.
આનો શું ઉપયોગ કરીએ?
ખાવાનું બનાવવા.
ખાવાનું બનાવવા માટે. ખૂબ સરસ ભાઈ, તમારો તો ચૂલોય સરસ, એના પર મૂકવા માટે મોટું તપેલું ને એનું ઢાંકણ પણ છે. જુઓ તો, સાથે સરસ મજાની નાની તપેલી અને એનું ઢાંકણ. અને આ છે અમારા આસ્થાબેનના રમકડા. આસ્થાબેને કોની સાથે બનાવ્યા બેટા રમકડા?
મમ્મી જો.
મમ્મી જોડે. ચાલો તમારા રમકડા પણ જોઈ લઈએ. હં, આ શું બનાવ્યું છે?
ટેબલ ને ખુરશી.
ટેબલ અને ખુરશી. પછી આ શું છે?
કપ ને અબેકી.
શું છે બેટા?
કપ ને અબેકી.
કપ ને અબેકી. હે, કપ રકાબી છે, હે ને? પછી એ કપ રકાબીમાં શું કરીએ?
ચા પીવે.
ચા પીવે. આ શું છે આ?
હાથી.
બાપરે, જબરી લાંબી સૂંઢવાળા હાથીભાઈ છે ને તમારા તો. પછી આ શું બનાવેલું છે?
ઉંદેડું.
ઉંદરડું. શું કરે છે ઘરમાં ઉંદરડું? શું કરે?
કાપી નાખે.
શું કાપી નાખે બેટા?
ઉકરા.
લુગડા કાપી નાખે. પછી આ આ શું છે? આ શું છે બેટા?
બકરી. બકરી.
બકરી. કેવું બોલે?
ના.
એવું બોલે? હે, આ જુઓ તો, આ શું છે?
કૂતરો.
કેવું બોલે?
ભાવ ભાવ.
ભાવ ભાવ. અને આ
ભેંસ.
ભેંસ છે. ભેંસ કેવું બોલે?
ઓય ઓય.
કેવું બોલે?
ઓય ઓય.
ઓય ઓય એવું કરે? હે, ક્યારે કરે એવું ઓય ઓય?
ઓય, ભૂખ લાગે ને તારે.
ભૂખ લાગે ત્યારે. ચાલો, પછી આ શું બનાવેલું છે બેટા?
દેકરું.
ડેગડું. હે, ડેગડાનું ઢાંકણ, હે ને? પછી આ તો સરસ મજાનું કુકર. શું બનાવવાનું અંદર?
ભાત.
ભાત બનાવવાનો. વાહ વાહ ભાઈ, તમારા કુકરમાં તો ભાત બનાવજો એટલે અમે બધા જમવા માટે આવીશું. અને આ ચૂલો, હે ને? પછી આ શું છે?
ઘોડાઈ.
કઢાઈ. ચલો, એમાં શું કરીએ?
ચામેલી.
ચાવેલો. પછી બીજું શું કરાય?
પૂરીઓ તળાય.
પૂરીઓ તળાય. અને આ બધું શું છે? આ હા
આરકી.
હા,
ડીશ.
વાટકી અને ડીશ. ખૂબ સરસ. અને આ બધા શું બનાવેલા છે? આ શું છે? આ
પૂરીઓ તળવાનું.
પૂરીઓ તળવાનું. પછી આ ભાત લેવા માટે, એને શું કહેવાય?
ભાત. સફેદ.
ચબેઠો. ભાત્યું. શું કહેવાય?
ભાતી.
ભાત્યું. પછી આ ચમચો, હે ને? વાહ વાહ, બહુ સરસ સરસ રમકડા બનાવ્યા. અને આ શું છે?
તપેલું.
તપેલી. પછી આ
શાક શાક મેળવાનું.
શાક મેલવાનું. વાહ વાહ, બહુ સરસ. જો ભાઈ, કેટલા સરસ મજાના રમકડા બનાવેલા છે, છે ને? આ આપણા નાના નાના કીર્તનભાઈના રમકડા છે. કીર્તનભાઈ, તમે શું શું બનાવી લાવ્યા છો બેટા?
ચૂલો.
પછી
ગાય, ટ્રેક્ટર.
હા, કઈ છે ટ્રેક્ટર? બતાવો તો મને. અરે વાહ, સરસ મજાનું ટ્રેક્ટર છે ને. ઘરે ટ્રેક્ટર છે? હે, કોણ ચલાવે?
પપ્પા.
પપ્પા ચલાવે. અરે વાહ. પછી આ શું છે?
વાંદરો.
ઓ બાપરે, વાંદરો છે. લાવો તેને બહાર મૂકો તો. કાઢો કાઢો.
ઓ, આવે છે ઘરે વાંદરો આવે છે? હે, હા, એ શું છે બેટા?
ચિરાગ.
જીરાફ. અરે વાહ, લાંબી ડોકવાળા જીરાફ ભાઈ, ખૂબ સરસ. ચાલો, બીજું શું બનાવ્યું છે? કાઢો બેટા. આ શું છે?
ગાય.
અરે વાહ, ઘરે ગાય છે? હે,
ગાય.
એ શું છે બેટા?
બળદિયા. બળદિયા.
બળદિયા છે. ઓહો, બળદિયાભાઈ છે. બળદ શું કહેવાય?
બળદ.
ઓ, ચાલો પછી આ કાઢો તો તમારું ટ્રેક્ટર જોવા દો મને, બહાર લાવો. અરે વાહ,
ચાલો.
ખૂબ સરસ, ખૂબ સરસ. વાહ વાહ, મજાનું ટ્રેક્ટર બનાવ્યું છે ને કંઈ. અને હજુ આ શું છે બેટા?
ગાય.
ગાય છે. હા, વાહ વાહ, સરસ મજાના રમકડા છે કીર્તનભાઈના પણ. આ છે આપણા રુદ્રસિંહના રમકડા. રુદ્ર બેટા, આ રમકડા તમને કોણે બનાવી આપ્યા?
આ બોને.
તમે કશું બનાવ્યું આમાં? શું બનાવ્યું?
આયુ
એ શું છે દીકરા?
વેલા.
વાહ, એનાથી શું કરીએ?
બકરી બનાવી.
શું બનાવ્યું બેટા?
બકરી.
ભાખરી. હે, પછી આ શું છે?
પાટલી.
પાટલી છે. અને આ શું છે બેટા?
કુકર.
કુકર છે. વાહ ભાઈ, કુકરનું તો ઢાંકણ પણ છે. સરસ મજાનું કુકર બનાવ્યું છે ને ભાઈ. હે, વાહ વાહ, તો આ રુદ્રભાઈના પણ રમકડા સરસ મજાના છે. અને આ આપણા જયરાજભાઈના રમકડા છે. જયરાજભાઈ, તમે જાતે બનાવ્યા કે કોઈની મદદ લીધી?
આઈસી દીદીની.
આયુષી દીદીની મદદ લીધી. ખૂબ સરસ. ચાલો, આ શું બનાવ્યું છે બેટા?
ગાય.
અરે વાહ, આ ગાયનું કંઈ નામ પાડ્યું છે? શું નામ પાડ્યું છે?
સોનું.
સોનું. અરે વાહ, જબરી સોનું છે ને તમારી. હે, પછી આ શું બનાવ્યું છે બેટા?
ચૂલો.
ચૂલો છે, સરસ. અને આ?
તપેલું.
વેરી ગુડ, ખૂબ સરસ. જયરાજભાઈના રમકડા પણ સરસ મજાના છે. અને આ રમકડા આયશાબેનના છે. તમને કોણે મદદ કરી બેટા?
મારા મમ્મીએ.
મમ્મીએ મદદ કરી. ખૂબ સરસ. અને આયશાબેનનો ચૂલો તો જો કેટલો સરસ બનાવેલો છે, જુઓ છે ને, બધી રાખ ચૂલાની અંદર જ રહે એટલો સરસ ચૂલો બનાવ્યો છે.
પછી બીજું બીજું શું છે? હમ આયશાબેને બીજું શું બનાવ્યું છે? આ શું છે બેટા?
ડીશો.
ડીશો છે. પછી આ વાટકીઓ.
વાટકીઓ.
પછી આ શું છે?
તપેલું.
તપેલું છે. પછી આ શું છે બેટા?
પેલું એ શાક મૂકવાનું.
શાક મૂકવા માટે. અને આ?
કુકર.
અરે વાહ, ખૂબ સરસ. પછી આ શું બનાવ્યું છે?
ચમચા.
વાહ, અને આ પાટલી.
પાટલી વેલણ.
વાહ વાહ, એના પર શું કરશો?
વેલણથી ભાખરી બનાવશું.
ભાખરી બનાવશો? ખૂબ સરસ. અને આ શું બનાવ્યું છે?
માટલું.
માટલું. અરે વાહ, ખૂબ સરસ. આયશાબેનના રમકડા પણ ખૂબ સુંદર મજાના છે. અને આ રમકડા આપણા ભવ્યભાઈના છે, હે ને? શું બનાવી લાવ્યા છો ભવ્યભાઈ?
આમ ચૂલો, પાટલી, લોરી,
હા, વાહ વાહ, હા,
ડીશ,
ડીશ. પછી આ શું છે? આ ગેસ.
ગેસ,
અરે વાહ. અને આ
ચૂલો,
ચૂલો. પછી આ શું છે બેટા?
પાટલી,
પાટલી. અરે વાહ. પછી આયરું આ શું છે? આ જગ.
જગ,
ખૂબ સરસ. પછી આ શું બનાવ્યું છે?
કઢાઈ,
કઢાઈ. આમાં શું કરો છો?
ચા બનાવીએ.
ચા બનાવો છો? હે. પછી આ શું છે? આ બધું ડીશો છે.
ડીશ,
વાહ વાહ. પછી આ શું છે? આ નાનું નાનું? હા, અચ્છા, ઊંધું થઈ ગયું છે. આ
વાડકા,
આ શું છે?
વાડકી,
વાટકી છે. વાહ, ખૂબ સરસ. પછી આ શું છે?
ભાખરી શેકવાની,
ભાખરી શેકવા માટે. હા, બરાબર. હે ને, આમ લાકડાનું આવું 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 કરીને કરીએ, હે ને? વાહ વાહ. પછી આ શું છે?
લોરી,
લોઢી છે. સરસ સરસ. જો ભાઈ, ભવ્યભાઈના રમકડા પણ ખૂબ સુંદર મજાના છે. અને આ રમકડા સોનલબેનના છે. ચાલો સોનલબેન, આ શું બનાવ્યું છે બેટા?
ચૂલો,
ચૂલો. પછી આ ડેગડું.
દેગડું, વાડકી,
પછી પછી આ શું છે?
વાડકી,
વાટકી છે. પછી આ શું બનાવ્યું છે?
તપેલી,
તપેલી છે. અને આ તપેલીનું ઢાંકણ છે એવું ને? પછી આ હમ તપેલી છે.
તપેલી,
અને આ શું છે બેટા?
નાસ્તી તવા, તવા,
નોનસ્ટિક તવો છે. સરસ. પછી એના પર શું બનાવશો?
લોટલો,
રોટલો. પછી આ જુઓ તો આ શું બનાવ્યું છે બેટા?
કડિયું,
કઢાયું. એમાં શું બનાવશો?
ચા,
શાક. પછી આ શું છે?
ઝાડો,
આનો શું ઉપયોગ કરીશું?
પૂરી.
પૂરી તળવા માટે. બીજું તળાશે કશું? શું તળાશે?
ભજીયા.
ભજીયા. તો સોનલબેને પણ ખૂબ સરસ મજાના રમકડા બનાવેલા છે. તો બાળ મિત્રો, આપ સૌ પણ આ રમકડા જોઈને માટીમાંથી તમારા ઘરે આવા રમકડા અને આના જેવા બીજા રમકડા બનાવવા માટેના પ્રયત્ન કરજો.